MV education charitable trust Mandrapur દ્વારા બહુસ્તરીય પ્રાકૃતિક કૃષિ વિષયક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનાર મંદ્રોપુર ખાતે સવજીભાઈ ચૌધરીના માણેકબા ફાર્મ પર બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલયની પ્રણેતા સરલાદીના અધ્યક્ષસ્થાને યોજાયો. કાર્યક્રમમાં ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, અમૂલ ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, એપીએમસી ચેરમેન રામજીભાઈ ચૌધરી, ભીખાલાલ ચાચરિયા, સંયોજક તથા નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી, ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર, રામભક્ત પવનભાઈ ચૌધરી, સરપંચ એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ ચૌધરી હિરવાણી સહિત અનેક આગેવાનો સ્ટેજ પર હાજર રહ્યા. કુમારીના બહેનભાઈ શ્રી તેમજ આગેવાનોનું ફુલહાર પહેરાવીને શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી પ્રાકૃતિક કૃષિ વિશે વિગતવાર માહિતી મેળવી હતી અને આ કાર્યક્રમ 16થી 18 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. પ્રોગ્રામ બાદ ઉપસ્થિત મહેમાનોએ સુરુચિ ભોજન પણ સાથે લીધું હતું. ONLINE TV news, Farooq Memon, Kheralu.